બધા જ મિત્રોનું આપણી ચેનલમાં સ્વાગત છે. એકવાર શ્રીકૃષ્ણ અને અર્જુન પ્રવાસ કરી રહ્યા હતા ત્યારે તેમણે એક ગરીબ બ્રાહ્મણને ભીખ માંગતા જોયો. અર્જુનને તેના ઉપર દયા આવી અને તેને સોનાના સિક્કા ભરેલી થેલી આપી. જે મળતા તે માણસ ખુશ થઈને ભવિષ્યના સુખ અંગે સપના જોતો ઘરે જઈ રહ્યો હતો, પણ રસ્તામાં એક લૂંટારાએ થેલી લૂંટી લીધી. બીજા દિવસે અર્જુનની નજર ફરી તે માણસ ઉપર પડી ત્યારે તેણે તેનું કારણ પૂછ્યું. અર્જુનને તેણે બધી વિગતો જણાવી. તેની વેદના સાંભળીને અર્જુનને ફરીથી તેના પર દયા આવી. અર્જુને આ વખતે તેને એક મૂલ્યવાન હીરો આપ્યો. તે માણસ ઘરે પહોંચ્યો. પત્ની ઘરે ન હતી. કિંમતી હીરો ચોરી થવાનો ભય હતો, જેથી એક જૂના માટલામાં તે હીરો મૂકીને પત્ની આવે તેની રાહ જોતા જોતા સૂઈ ગયો. પત્ની નદીએ પાણી લેવા ગઈ હતી, પરંતુ રસ્તામાં તેનો ઘડો તૂટી જતા ઘરમાં પડેલું જૂનું માટલું લઈને તે નદીમાંથી પાણી લેવા ગઈ. માટલું વિસરવા માટે પાણીમાં બોળતાની સાથે જ તે હીરો પણ પાણીના પ્રવાહમાં પડી અદૃશ્ય થઈ ગયો. જ્યારે માણસને આ વાતની ખબર પડી તો પોતાના ભાગ્યને કોસતો રહ્યો અને ફરીથી ભીખ માગવા નીકળ્યો. જ્યારે અર્જુન અને શ્રીકૃષ્ણએ તેને આ હાલતમાં ફરી જોયો ત્યારે તેની પાસે ગયા અને તેનું કારણ પૂછ્યું. આખી વાત સાંભળીને અર્જુન ખૂબ જ નિરાશ થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે આ કમનસીબ માણસના જીવનમાં ક્યારેય સુખ નહીં આવે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ તે માણસને તાંબાના બે સિક્કા દાનમાં આપ્યા. આ જોઈને અર્જુનને આશ્ચર્ય થયું. તેણે પૂછ્યું, હે ભગવાન, મારા આપેલા સોનાના સિક્કા અને હીરા પણ આ કમનસીબને ગરીબની ગરીબીને દૂર ન કરી શક્યા તો પછી તમારા આ બે તાંબાના સિક્કાથી શું થશે? શ્રીકૃષ્ણ માત્ર હસ્યા અને અર્જુનને કહ્યું, જોવું હોય તો તું જાતે જઈને જોઈ લે. અર્જુન તેની પાછળ ચાલવા લાગ્યો. રસ્તામાં તે માણસ વિચારતો હતો કે તાંબાના આ બે સિક્કાથી મારું ટંકનું ભોજન પણ નહીં આવે, તો પણ શ્રીકૃષ્ણએ શું કામ દાનમાં આપ્યા હશે? તે વિચારોમાં જતો હતો ત્યાં તેની નજર એક માછીમાર ઉપર પડી. માછીમારની જાળીમાં એક ફસાયેલી માછલી તરફડી રહી હતી. તેને તે માછલી ઉપર દયા આવી. તેણે વિચાર્યું, આ બે સિક્કાથી પેટની આગ તો બુઝાશે નહીં, તો પછી આ માછલીની તો પછી આ માછલીની જિંદગી કેમ ના બચાવી લઉં? તેણે તે માછલી માટે તાંબાના બે સિક્કામાં સોદો કર્યો અને માછલીને તેણે તેના ભિક્ષા લેવાના પાત્રમાં પાણી ભરીને મૂકી. તે માછલીને નદીમાં છોડવા કિનારે ગયો ત્યાં માછલીના મોઢામાંથી કંઈક બહાર નીકળ્યું. ગરીબ માણસે જોયું કે આ તો એ જ હીરો છે જે તેણે ઘડામાં છુપાવ્યો હતો. તે માણસ આનંદથી બૂમો પાડવા લાગ્યો, "મળી ગયો! મળી ગયો!" તે સમયે જ તે લૂંટારૂ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો જેણે તે માણસને લૂંટી લીધો હતો. તેણે તે માણસનો અવાજ સાંભળ્યો અને ગભરાઈ ગયો કે આ માણસ તેને ઓળખી ગયો છે અને એટલે જ તે બૂમો પાડી રહ્યો છે. હવે જઈને તે પાંડવોને ફરિયાદ કરશે. ગભરાયેલો લૂંટારૂ તે માણસ પાસે જઈ ક્ષમા માંગવા લાગ્યો અને તેની પાસેથી લૂંટેલું બધું જ પાછું આપી દીધું. આ જોઈને અર્જુન શ્રીકૃષ્ણ પાસે જઈને પગે પડી ગયો કે પ્રભુ, આ તમારી કેવી લીલા! મેં આપેલું આટલું ધન જે ન કરી શક્યું તે તમારા બે તાંબાના સિક્કાઓએ કરી બતાવ્યું. શ્રીકૃષ્ણએ કહ્યું ત્યારે હે અર્જુન! આ બધો જ માણસની પોતાની વિચારસરણીનો ફરક છે. જ્યારે તે ગરીબ માણસને સોનાના સિક્કા અને કિંમતી હીરો આપ્યો ત્યારે તેણે સ્વાર્થમાંથી માત્ર તેના સુખનો જ વિચાર કર્યો, પણ જ્યારે મેં તેને તાંબાના બે સિક્કા આપ્યા પછી તેણે બીજાના દુઃખને પણ અનુભવ્યું. તેથી હે અર્જુન! સત્ય એ છે કે જ્યારે તમે બીજાના દુઃખ વિશે વિચારો છો અને તમે કોઈ બીજાનું ભલું કરી રહ્યા છો ત્યારે ભગવાન તમારા માટે વિચારે છે અને તમારું ભલું કરે છે. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બચ્ચા.